પ્રેમ પ્રકરણમાં મોતને વહાલું કર્યું. જામનગરના એક યુવાનનું પ્રેમ પ્રકરણમાં અપહરણ. જીજી હોસ્પિટલમાં મૃતકના પરિવારજનો હાજર હતા અને ભારે દેકારો બોલી ગયો હતો. એક તબક્કે પરિવારજનોએ મૃતદેહને સ્વીકારવાનો ઇનકાર કરતા ભારે હલચલ મચી ગઈ હતી. વિપ્ર યુવાન વિપ્ર જ્ઞાતિનો હોવાથી બ્રહ્મ સમાજના અન્ય અગ્રણીઓ જીજી હોસ્પિટલમાં દોડી ગયા છે. આ બનાવ મામલે અગાઉ મૃતક યુવાન કે જે પોતાની પ્રેમિકા કૃષ્ણાબેન કેશવાલા સાથે લીવ એન્ડ રિલેશનશીપમાં રહેતા હતા અને આશીષ અસવાર કે જેને કેટલાક લોકો ઉઠાવી ગયા હતા અને માર મારીને ફેંકી દીધો હતો. જે બનાવ બાદ કૃષ્ણાબેને પોતાના ફૈબાને ટેલિફોનથી વાત કરતા તેના ફૈબાએ જણાવ્યું હતું કે તારા પિતા અને ફુવા વગેરે આશીષને ઉઠાવી ગયા છે અને પોરબંદર લઈ ગયા છે, તારે જે કરવું હોય એ કરી લેજે તેમ કહ્યું હતું. જેથી કૃષ્ણાબેન પોતાના પાડોશી સાથે સીધી સિટી સી
ડિવિઝન પોલીસ મથકે પહોંચી ગઈ હતી અને પોતાના પ્રેમી મિત્ર આશીષનું અપહરણ કરી જવા અંગે અને ઢોર માર મારવા અંગે પોતાના જ પિતા વિક્રમભાઈ તેમજ ફુવા રામદેવભાઈ અને ફૈબા નીરુબેન વગેરે સામે ફરિયાદ નોંધાવી હતી. દરમિયાન ઈજાગ્રસ્ત આશીષને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જે સારવાર દરમિયાન મોત નીપજ્યું અને મામલો હત્યામાં પલટાયો. યુવાનનું મૃત્યુ નીપજતા આ બનાવ હત્યામાં પલટાયો છે અને સમગ્ર મામલે પોલીસ ઊંડાણપૂર્વકની તપાસ ચલાવી રહી છે.
મારા પતિ આશીષ.
મારું નામ કૃષ્ણ આશીષ અસવાર છે. હું નાઘેડીમાં રહું છું મારા હસબન્ડ સાથે. અમે લિવિંગ રિલેશનશીપમાં રહેતા હતા, તો મારા પપ્પાની ખાર હતો મારા ઉપર, તો એ મારા હસબન્ડ ઉપર ઉતાર્યો. અમે નાઘેડીમાં રહેતા હતા ને, તો તે દિવસે મંગળવારે દિવસના એ હાયલો ગયો તો તો એ પછી મેં ચાર વાગે ફોન કર્યા તો એ ફોન ઉપાડ્યા નહીં. એ પછી દુકાનદારે ઉપાડ્યો ફોન. એ મારા દેરે ફોન કર્યો હતો ને, એટલે એને બધી વાત કરી કે ત્યાં શું થયું છે. એ બધી વાત કરી એને મને. હું એના ઘરે ગઈ હતી, પછી એ મને બધી વાત કરી.
પછી શું થયું બનાવ? ખબર કેવી રીતે પડી કે આ આજ હતા મારવામાં?
એ અમે ત્યાંના દુકાનના વિડીયોમાં જોયું, કેમેરામાં.
હા હા
દુકાનના સીસીટીવી કેમેરામાં આવી ગયું હતું. પછી અમે પોલીસ ચોકીએ ગયા હતા.
હા,
કોણ કોણ હતું?
મા પપ્પા, મા ફુવા ને મા ફઈ. મા પપ્પાનું નામ વિક્રમભાઈ ને મા ફુવાનું નામ રામદેવભાઈ ને મા ફઈનું નામ નીરુબેન.
આખા નામ બોલ બેટા. અને
હું એમના મમ્મી છું.
શું નામ તમારું?
દેવકુરબેન રાજુભાઈ ગરિયા.
હા હા.
હું એમના મમ્મી છું. અમારે અહીંયા પેલા લગ્ન થયા હતા, એ છૂટું થઈ ગયા. મારા આગલા ઘરનો છોકરો છે, પણ એ પાક વરસદી પેલા એને આ કાગળિયા કર્યા રિલેશનશીપના, તે પછી અહીંયા જ નાઘેડી મારા મમ્મીના ઘરે રહેતો હતો. હમણાં એ મંગળવારે છ તારીખે એને લઈ ગયા બપોરે. એ મને ફોન આવ્યો સાંજના, એટલે હું બીજે દિવસે અહીંયા આવી. પછી અમે લાલપુર ચોકીએ ગયા ને તો અહીંયા ફોન આવ્યો કે આશીષ જડી ગયો એમ. પછી એને અહીંયા ડાયરેક્ટ સિવિલ હોસ્પિટલમાં અહીંયા લઈ આવ્યા અરવિંદમાં. પછી હવે પોલીસ ચોકીએ ગયા ને અહીંયા બધી લખાવી, કાર્યવાહી કરીને પરબાર અહીંયા દવાખાને જ રહ્યા અમે.
આજે શું થઈ ગયું છે?
આજે એ નથી રહ્યો.
શું માંગણી માંગણી શું છે?
મારે મારે ન્યાય જોઈએ છે. મને એ એ બધાને છે ને હાજર કરો, હું તી પછી આને લઈશ અહીંથી ને. પંદર દી થયા, ઈ એક શબ્દ નથી બોલ્યો, માં કહીને નથી બોલ્યો. એને બધાને હાજર કરો ને એને મારો તમે બધાય થઈને, તે પછી જ હું એને લઈ જઈશ. મને પેલા ઈ હાજર જોઈએ, તે પછી જ હું લઈ જઈશ અહીંથી ને.